હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે આથા વગર ઝટપટ બની જતા અડધો કપ મગની દાળના હેલ્ધી અને પૌષ્ટિક એવા રૂ જેવા પોચા ઢોકળા બનાવવાની રેસીપી શેર કરીશ. અને ઢોકળા ચીકણા કે કઠણ ના થાય ને એના માટે નાની નાની ધ્યાનમાં રાખવા જેવી બાબત જણાવીશ, તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ, ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ રીતે નવી નવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે એક વાસણમાં અડધો કપ મગની મેં મોગર દાળ લીધેલી છે. તો આ માપથી તમારે એક પ્લેટ જેટલા ઢોકળા બનીને તૈયાર થશે. હવે ઢોકળા એકદમ જાળીદાર બનીને તૈયાર થાય એના માટે 2 મોટી ચમચી ચોખા ઉમેરીશું. અહીંયા તમારે ચોખા ના ઉમેરવું હોય તો એની જગ્યાએ શું કરી શકાય તે પણ હું તમને આગળ જણાવું છું. તો બાસમતી સિવાય તમે અહીંયા કોઈ પણ ચોખા લઈ શકો છો. તો જ્યાં સુધી ચોખ્ખું પાણી ના નીકળે ને ત્યાં સુધી 3-4 વાર પાણી ઉમેરી સરસ રીતે ધોઈ અને આ રીતે ડૂબાડૂબ પાણી રાખી આપણે એને 3થી 4 કલાક માટે, કાં તો પછી જો તમારે સવારે નાસ્તામાં ઢોકળા બનાવવું હોય તો એને તમારે રાતે સૂતી વખતે તમારે પલળવા માટે રાખી દેવાનું. તો 4 કલાક પછી તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ રીતે પલળી ગઈ છે. તો આ પાણી આપણે બધું જ સરસ રીતે નિતારી અને એને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં લઈ લઈશું. અને હવે એની અંદર આપણે દહીં ઉમેરીશું. તો 2 મોટી ચમચી જેટલું ખાટું દહીં લઈશું. જો તમારે ઢોકળા વધારે ખાટા બનાવવા હોય તો અહીંયા તમે 3થી 4 મોટી ચમચી જેટલું પણ દહીં ઉમેરી શકો છો. તો હવે એને મેં ગ્રાઇન્ડ કરી લીધેલું છે અને ગ્રાઇન્ડ કરતી વખતે મેં 2થી 3 ચમચી જેટલું જ પાણીનો ઉપયોગ કર્યો છે અને એકદમ સ્મૂથ હોય ને એ રીતેનું આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. અને પહેલાંથી જ ખીરું એકદમ પતલું ના થઈ જાય ને એ વાતનું તમારે અહીં ધ્યાન રાખવાનું છે. તો ખીરું એકદમ ઝીણો રવો હોય ને એ રીતેનું ગ્રાઇન્ડ થશે તો પણ ચાલશે. તો મિક્સર જારમાં ચોટેલું હતું એમાં મેં 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને એને પણ ઉમેરી દીધું છે. તો ખીરું આપણે કંઈક આ રીતેનું રાખવાનું છે, બહુ જાડું પણ નથી અને બહુ પતલું પણ નથી. જો ખીરું એકદમ પતલું હશે ને તો ઢોકળા ચીકણા બનશે અને ખીરું વધારે પડતું જાડું હશે ને તો ઢોકળા તમારા કઠણ જેવા બનશે, એટલે એ વાતનું તમારે અહીં ધ્યાન રાખવાનું. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ચમચી જેટલી હળદર અને તીખાશ પ્રમાણે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. અને જો તમારે આ ઢોકળામાં બિલકુલ પણ ચોખા ના ઉમેરવું હોય તો આ સમયે તમારે એમાં 2 મોટી ચમચી જેટલો રવો ઉમેરી દેવાનો. અને ઢોકળા આપણા ખાતી વખતે બિલકુલ પણ ગળે અટકે નહીં એના માટે 1 નાની ચમચી જેટલું તેલ ઉમેરી એને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને જો તમે આ સમયે રવો ઉમેર્યો હોય તો સરસ રીતે એને મિક્સ કરી 10 મિનિટ માટે એને તમારે સેટ થવા માટે રાખી દેવાનું કે જેથી રવો સરસ રીતે ફૂલી જાય. અને જો રવો ના ઉમેર્યો હોય તો તમે એને તરત જ ઢોકળા ઉતારી શકો છો. તો સરસ રીતે મિક્સ થઈ ગયું છે, એને સાઈડમાં કરી જે પ્લેટમાં તમારે ઢોકળા સ્ટીમ થવા માટે રાખવું હોય એ પ્લેટમાં આ રીતે થોડું એવું તેલ ઉમેરી અને એને સરસ રીતે ગ્રીસ કરી લઈશું કે જેથી ઢોકળા ઇઝીલી કાઢી શકાય. હવે અહીંયા મેં પહેલાં જ પાણી ગરમ કરવા માટે રાખી દીધેલું, તો ઈનો કે સોડા એવું ઉમેરો ને એની પહેલાં તમારે પાણીને આ રીતે સરસ રીતે ગરમ કરી લેવાનું. તો એમાં મેં પ્લેટને રાખી દીધેલી છે. હવે ખીરામાં આપણે અડધી ચમચી જેટલો ઈનો ઉમેરીશું. એને એક્ટિવેટ કરવા માટે 1 ચમચી જેટલું પાણી ઉમેરી એક જ દિશામાં એને ફેટી અને સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તરત એને તમારે સ્ટીમ થવા માટે રાખી દેવાનું છે. ઉપરથી આ રીતે સરખું કરી દેવાનું. પ્લેટને તમારે અહીંયા થપથપાવવાની નહીં, એટલે બહુ સરસ એવા જાળીદાર એવા ઢોકળા બનીને તૈયાર થશે. ઉપરથી કાશ્મીરી લાલ મરચું સ્પ્રિંકલ કરી ઢાંકણ ઢાંકી હાઈ ફ્લેમ ઉપર એને આપણે 10એક મિનિટ માટે થવા દઈશું. તો 12એક મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો આ રીતે છરી નાખી અને ચેક કરી લેવાનું. એકદમ ક્લીન નીકળે એટલે સમજવાનું કે ઢોકળા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો ગેસને બંધ કરી દઈશું અને પ્લેટને કાઢી આપણે એને 5એક મિનિટ માટે ઠંડી થવા દઈશું અને પછી આપણે ઢોકળાને કટ કરીશું. તમે જોઈ શકો છો ઢોકળામાં ઉપરથી પણ બહુ સરસ એવી જાળી પડી છે. તો વીડિયો જોતાં તમે અહીં સુધી આવી જ ગયા છો તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો 5એક મિનિટ પછી તમે જોઈ શકો છો ઢોકળા પ્લેટને છોડવા લાગી ગયા છે. તો જે સાઇઝમાં તમારે કટ કરવું હોય એ સાઇઝમાં તમારે કટ કરી લેવાનું. અહીં તમારે ઢોકળા પર વઘાર ના કરવો હોય ને તો જ્યારે ઢોકળા ગરમ ગરમ હોય ને ત્યારે જ તમારે એની ઉપર કાચું સિંગતેલ લગાવી દેવાનું, એટલે બહુ ટેસ્ટી લાગશે. પરંતુ હું અહીંયા વઘાર કરી રહી છું, તો વઘારિયામાં 1.5 મોટી ચમચી મેં તેલ ગરમ કરેલું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરી, રાઈ ફૂટવા લાગે એટલે 3-4 લીલા મરચાંના ટુકડા, 15થી 20 મીઠા લીમડાના પાન ઉમેરી અને વઘારને આપણે આ રીતે ઉપરથી રેડી દઈશું. તો અહીં હું તમને કાઢીને પણ બતાવી દઉં તો એકદમ હેલ્ધી અને પૌષ્ટિક એવા આથા વગરના મગદાળના ઢોકળા બનીને તૈયાર છે. તમે આ રીતે એને દબાવો ને તો ફરીથી એના શેપમાં આવી જાય છે. એટલા બધા પોચા બનીને તૈયાર થાય છે. તો ચોક્કસથી બનાવજો, બનાવવાનું એકદમ સહેલું છે. Thanks for watching. God bless you.